નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત અડિયા, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયના 1 થી ને 3 દાખલા જોયા, બરાબર? આજે આપણે દાખલા નંબર 5 જોવાનો છે, 5 અને 6 જોઈએ. હવે 5 નંબરના દાખલામાં શું કીધેલું છે કે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ 5 અને અંતિમ પદ 45 હોય તો તેનો સરવાળો 400 છે, બરાબર? તો પદોની સંખ્યા શોધવાનો છે અને સામાન્ય તફાવત શોધવાનો છે. આપણી પાસે શું આપેલું છે એ બધું આપણે અહીંયા ચિતરી દેવાનું છે. જો પ્રથમ પદ એટલે એ બરાબર કેટલા આપેલા છે? 5, બરાબર? અંતિમ પદ એટલે કે an કયો અથવા તો L કયો, બરાબર? કેટલા આપેલા છે? તો કે 45, બરાબર? અને સરવાળો કેટલો આપેલો છે? તો કે Sn બરાબર કેટલા આપેલા છે? 400. તો તમને શું કીધું કે પદોની સંખ્યા શોધવાની છે કે આ શ્રેણીની અંદર કેટલા પદ આવેલા છે, બરાબર? અને સામાન્ય તફાવત, બે પદ વચ્ચેનો તફાવત શોધવાનો છે. આપણે જોઈએ આપણી પાસે જે છે એનો ઉપયોગ કરીએ આપણે પહેલા. તો આપણી પાસે સૌથી પહેલા તો શું છે? Sn આપેલું છે, બરાબર? તો Sn નું સૂત્ર મૂકું, Sn બરાબર n/2. હવે જો અહીંયા શું થશે? તો કે a L. કેમ a L? કેમ કે મારી પાસે પ્રથમ અને અંતિમ પદ છે. જ્યારે પ્રથમ અને અંતિમ પદ હોય, બરાબર, ત્યારે આપણે કયું સૂત્ર વાપરીએ? આ સૂત્ર વાપરતા હોઈએ છીએ. Sn બરાબર કેટલા છે? તો કે 400. 400 લખી નાખો. N તો શોધવાનો છે, છેદમાં 2. A બરાબર કેટલા છે? 5 અને L બરાબર કેટલા છે? 45. ચલો, બે ગુણાકાર ભાગાકારમાં છે, પેલી બાજુ જશે એટલે ગુણાકારમાં થશે, એટલે 400 ગુણ્યા 2, બરાબર? અને આ આખું પદ હવે અહીંયા વચ્ચે શું? તો કે n ગુણ્યા 45 પ્લસ 5 એટલે કેટલા થશે? 50. હવે 50 ગુણાકાર પેલી બાજુ જશે એટલે ભાગાકારમાં, એટલે આમ થશે 400 ગુણ્યા 2 ભાગ્યા 50 બરાબર n. 0 થી 0 કેન્સલ થશે, 5 અઠ્ઠા 40, બરાબર? તો અહીં n બરાબર મને 8 દુને 16, તો n બરાબર મને કેટલા મળ્યા? 16 મળ્યા. એનો મતલબ શું કે આખી શ્રેણીની અંદર 16 પદ આપેલા છે. કેટલા પદ આપેલા છે? 16 પદ આપેલા છે. હવે તમને એમ કીધું સામાન્ય તફાવત જોઈએ છે, બરાબર? સામાન્ય તફાવત અહીં એ આવડા સૂત્ર ઉપરથી મેળવી શકાય. અને બીજું આપણી પાસે સૂત્ર છે, કયું સૂત્ર છે? An વાળો. An બરાબર a plus n minus 1 ગુણ્યા d. An બરાબર એટલે કેટલા? તો કે 45. A બરાબર કેટલા? તો કે 5 પ્લસ n આપને મળી ગયો, કેટલા મળ્યા? 16. એટલે 16 માઇનસ 1, 16 માઇનસ 1 અને d આપણે મેળવવાનો છે. 5 પ્લસ પેલી બાજુ જાય એટલે માઇનસ, એટલે 45 માઇનસ 5 બરાબર 16 માંથી 1 જાય એટલે 15 બરાબર d. બરાબર 45 માંથી 5 જાય એટલે 40. અહીંયા જો 15 અહીંયા છે ને ગુણાકારમાં છે, 15. 15 ગુણાકાર પેલી બાજુ જાય એટલે ભાગાકારમાં, એટલે 15 અહીંયા આવે, બરાબર ડી. તો તમને ડી બરાબર કેટલા મળશે? તો કે છેદ ઉડાડો એટલે 8 પંચા 40 અને 5 તેરી 15, એટલે 8 ના છેદમાં 3. આ તમને મળી ગયો ડી ને આ મળી ગયો એન. એટલે કે 5 નંબરના દાખલામાં તમને ખાલી આપેલું શું હતું? તો કે પ્રથમ પદ આપેલું હતું, અંતિમ પદ આપેલું હતું અને જેટલા પદો છે શ્રેણીમાં આ બધાનો સરવાળો આપેલો હતો. તો આપણે પેલા શું કીધું? સરવાળા ઉપરથી પદો મેળવ્યા કે આપેલી શ્રેણીમાં કેટલા પદ છે. તો મને 16 પદ મળી ગયા. પદ ઉપરથી મેં પદોની સંખ્યા જે આપણે ખબર ને પદ શોધવાનું કેટલા નંબરનું પદ છે એની ઉપરથી આપણે શું મેળવી લીધો? ડી મેળવી લીધો. હવે આપણે આવીએ દાખલા નંબર 6 ઉપર. 6 નંબરના દાખલામાં શું કીધું કે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ 17 અને અંતિમ પદ 350 છે. જે છે એ આપણે શું કરી દેવાનું? લખી નાખવાનું. પ્રથમ પદ એટલે એ બરાબર 17, અંતિમ પદ એટલે કે an કયો અથવા તો L કયો, કેટલા છે? 350. સામાન્ય તફાવત તમને D પણ આપેલો છે, કેટલો આપેલો છે? 9, બરાબર. તો શ્રેણીમાં કેટલા પદ હશે એટલે તમારે શોધવાનું શું છે ખબર? n. પછી સરવાળો તો Sn બરાબર શોધવાનું છે. n મળી જાય એટલે આપણે સરળતાથી આપણે જવાબ મળી જશે, બરાબર. ચાલો સૌથી પહેલા an નું સૂત્ર મૂકીએ. કેમ an નું? તો કે મારી પાસે a પણ છે, d પણ છે અને an પણ છે. તો જો સૂત્ર મૂકું an બરાબર a plus n minus 1 ગુણ્યા d. An તો મને મળ્યા કેટલા છે? 350, બરાબરની નિશાની. A બરાબર કેટલા છે? તો કે 17 પ્લસ n મારે શોધવાનો છે માઇનસ 1, d બરાબર મને કેટલા આપેલા છે? તો કે 9. મારી પાસે વધારે પડતી જે કિંમત હોય ને જેને સરળ પડતું એ આપણે સૂત્ર મૂકવાનું. હવે જો મારી પાસે બધી કિંમત છે, ખાલી n જ નથી, બધી કિંમત નથી, n નથી, તો એનું સાદુરૂપ આપશું એટલે આપણે ડાયરેક્ટ n મળી જશે. સપોઝ કે આમાં જો મારે બે પદ ન આપેલા હોય, બે પદ મિસિંગ હોત કે a અને n ન હોય, તો હું આ સૂત્રનો ઉપયોગ કરત નહીં, તો હું બીજા સૂત્ર ઓપ્શનમાં જોત, બરાબર. પણ મારી પાસે આ સૂત્ર છે જેમાં બધાની કિંમત છે, ખાલી n ની નથી, તો n ની આપણે સરળતાથી મેળવી લઈશું. 17 પ્લસ છે, પહેલી વાર જશે એટલે માઇનસ થઈ જશે, એટલે શું થશે? 350 માઇનસ 17 બરાબર n minus 1 ગુણ્યા 9. હવે ધ્યાન આપો, 350 માંથી 17 જાય એટલે 333 વધે, બરાબર. 9 ગુણાકારમાં તો બરાબરની પેલી બાજુ મોકલ્યું એટલે ભાગાકારમાં આવી ગયો, તો એ વધ્યું શું? n minus 1. હવે જો 333 ભાગ્યા 9 કરો એટલે 3 9 તેરી 27 અને 7 એટલે 37 આવશે. માઇનસ 1 હતો, બરાબરની પેલી બાજુ ગયો એટલે પ્લસ 1 થઈ ગયો. તો તમને n બરાબર કેટલા મળશે? 37 ને 1 38. હવે તમને પદોની સંખ્યા મળી ગઈ, n પદો. કેટલા પદો છે આ શ્રેણીમાં? 38 પદ છે. અને 38 પદનો તમને શું કરવાનો કીધો? સરવાળો. તો હવે સરવાળાનું સૂત્ર મૂકીએ, ચાલો જોઈએ.
S 38 બરાબર n ના છેદમાં 2, n એટલે 38, 38 ના છેદમાં 2. હવે તમારી પાસે તો પ્રથમ પદ અને અંતિમ પદ છે, પ્રથમ પદ અને અંતિમ પદ અને સામાન્ય તફાવત પણ છે. જો તમે સામાન્ય તફાવત વાળું આ સૂત્ર મૂકો, S આવડું સૂત્ર મૂકો તોય ભલે, પછી Sn બરાબર ઓલું D વાળું મૂકો તો પણ ચાલે, પણ આપણે આ મૂકીશું. કયું મૂકીશું? N વાળું, બરાબર. A plus A એટલે 17, સૂત્ર જ મૂકી દઉં, ધ્યાન આપજો. A plus L 38 ભાગ્યા 2 એટલે 19, A એટલે કેટલા? તો કે 17 પ્લસ L એટલે કેટલા? 350, બરાબર. તો અહીંયા થશે 19 ગુણ્યા 19 ગુણ્યા 7 6 3, 367. આનો ગુણાકાર કરીશું આપણે, બરાબર? સાદી રીતે 367 ગુણ્યા 19, એકમ દશકની 0, 7 6 3, 7 9 63, 6 6 54, 0, એટલે અહીં કેટલા આવશે? 60 ની 0, 9 13 27, 27 ને 6 કેટલા થાય? 33, એટલે 3 7 9 6. તો જવાબ કેટલો આવશે? 6973. કેટલા પદનો? તો કે 38 પદનો સરવાળો મળ્યો. તમને રકમમાં શું પૂછેલું હતું? તો કે શ્રેણીમાં કેટલા પદ છે? તો કે 38 પદ છે. જેટલા પદ હોય એનો સરવાળો કરો. તો આપણે એનો સરવાળો કર્યો તો સરવાળો કેટલો આવ્યો? 6973, બરાબર. અહીંયા દાખલા નંબર 5 અને દાખલા નંબર 6 પૂરા થાય છે. જો તમને બંને દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે દાખલા નંબર જોશું 7 અને 8. હવે 7 નંબરના દાખલામાં શું કીધું કે જે સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત 7 હોય અને 22મું પદ 149 હોય તો 22 પદનો સરવાળો શોધો. તો આપણી પાસે તો પ્રથમ પદ હોવું આવશ્યક છે, બરાબર? તો આપણી પાસે પ્રથમ પદ નથી. તમારી પાસે શું આપેલું છે? તો 22 નંબરનું પદ એટલે કે A22, બરાબર? એટલે કે કેટલા છે? 149 છે. તમારી પાસે D પણ છે. સરવાળો કીધો 22 પદનો, બરાબર? એટલે n બરાબર તમને 22 પણ આપેલા છે. અને અંતિમ પદ તમે આને L પણ કહી શકો. કેમ L કહી શકો? કેમ કે શ્રેણીમાં 22 પદ છે, બરાબર ને? 22 પદનો સરવાળો કીધો કે જે અંતિમ પદ હોય, બરાબર? અહીંયા શું કીધું? 22મું પદ. શ્રેણીમાં 22 પદ છે તો 22મું પદ 149 હોય તો L પણ 149 થવાનું. તમારી પાસે જરૂરિયાત શેની છે? તો કે A ની જરૂરિયાત છે. તમારી પાસે A હોય, જો A આપેલો હોત તો હું એ ડાયરેક્ટ સૂત્ર મૂકત Sn બરાબર n/2 કૌંસમાં a plus L, પણ મારી પાસે a નથી, તો હું સૌથી પહેલા a શોધીશ. તો a શોધવા માટેનું સૂત્ર an બરાબર a plus n minus 1 ગુણ્યા d. An બરાબર કેટલા છે? તો કે 149.
A બરાબર શોધવાના છે. N બરાબર કેટલા છે? તો કે 22 માઇનસ 1, D બરાબર કેટલા છે? 7 છે, બરાબર? તો 149 બરાબર A plus, સાંભળજો, 21 માં 22 માંથી 1 જાય એટલે 21, એને ગુણ્યા 7. આ બધું પ્લસ છે, બરાબરની પેલી બાજુ જશે એટલે 149 માઇનસ 147 બરાબર એ. કેમ 147? તો 21 ગુણ્યા 7 કરો એટલે 147 આવશે. એ કે બરાબર પ્લસ હતા, બરાબરની પેલી બાજુ એટલે માઇનસ થઈ ગયા, બરાબર? હવે એમાંથી તમારે શું કરવાના છે? 149 માંથી 47 બાદ કરો એટલે 2 આવે, તો તમને એ ની કિંમત મળી ગઈ. એ બરાબર કેટલા મળ્યા? 2 મળ્યા. હવે તમે સરળતાથી કોઈ પણ ઓલા સૂત્રમાં કિંમત મૂકો, એટલે હું Sn નું સૂત્ર મૂકીશ સરવાળા માટે, બરાબર? Sn બરાબર n by 2 કૌંસમાં a plus l, a plus l. Sn બરાબર n બરાબર કેટલા છે? તો કે 22 છેદમાં 2, a બરાબર 2 પ્લસ l બરાબર 149, બરાબર? અહીંયા 22 ભાગ્યા 2 કરશો એટલે કેટલા આવશે? 11, એને ગુણ્યા 151, બરાબર? આનો ગુણાકાર કરશો એટલે શું થશે? 1 એમના એમ, 5 ને 1 6, 5 ને 1 6 ને 1 એમના એમ. તો S22 ના એટલે કે 22 પદનો સરવાળો કેટલો થાય? 1661 થાય, બરાબર ને? પ્રથમ પદ કયું છે શ્રેણીનું? 2, બરાબર? તો હવે આપણે દાખલા નંબર જોવાના છે 8. 8માં શું કીધું? સમાંતર શ્રેણીનું બીજું પદ એટલે કે A2 તમને શું આપેલો છે? A2 બરાબર કેટલા આપેલા છે? તો કે 14, બરાબર? અને A3 બરાબર કેટલા આપેલા છે? 18. હવે આમના ઉપરથી તમને ખ્યાલ આવે કે બીજા પદ અને ત્રીજું પદ ક્રમશઃ પદ છે, ક્રમિક પદ છે. જો ક્રમિક પદ હોય તો બંનેનો તફાવત લેવાનો, કે A3 માંથી A2 બાદ કરો એટલે D મળે. સામાન્ય તફાવત કયો મળે? D. 18 માંથી 14 જશે એટલે હું D મેળવવા માટે શું કરી? A3 A2. A3 બરાબર કેટલા છે? 18 માઇનસ 14, તો D બરાબર તમને કેટલા મળે? 4 મળે, બરાબર? હવે તમને પ્રથમ બીજું પદ છે કે નહીં, તો તમને પેલું પદ પણ મેળવી શકે. તો a બરાબર, જો પેલું પદ મેળવવા માટે બીજું પદનું સૂત્ર શું થાય? A બરાબર a plus d, બરાબર? A2 બરાબર કેટલા છે? તો કે 14 છે. A નથી, d બરાબર કેટલા છે? 4 છે. 4 પ્લસ પેલી બાજુ જાય તો માઇનસ, તો a બરાબર 14 માઇનસ 4, તો a બરાબર કેટલા મળે? 10 મળે. તમારી પાસે પ્રથમ પદ છે, સામાન્ય તફાવત d છે. તમને કીધું 51 પદનો, તમારી પાસે n પણ આપેલો છે. n બરાબર કેટલા? 51, બરાબર? તમને 51 પદનો સરવાળો શોધવાનો કીધો, તો સૂત્ર મૂકીશું આપણે Sn બરાબર n by 2 કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા d. જોઈએ એ n બરાબર કેટલા છે? તો કે 51, 51 ભાગ્યા 2, 2 ગુણ્યા કૌંસમાં a બરાબર કેટલા છે? તો કે 10, પ્લસ n બરાબર કેટલા? તો કે 51 માઇનસ 1, d બરાબર કેટલા? તો કે 4. સાદુરૂપ આપીએ. ચાલો, 51 ભાગ્યા 2 કૌંસમાં 10 દુ 20 પ્લસ 51 એટલે 50, 50 ગુણ્યા 4, બરાબર. ચાલો, 51 ગુણ્યા 5 ચોક 20, 200 પ્લસ 20 એટલે 220 થવાના, એને ભાગ્યા 2, બરાબર. તમે છેદ ઉડાડશો એટલે આવશે 51 ગુણ્યા 110, બરાબર. આનો તમે ગુણાકાર કરો, બરાબર, તો જવાબ શું આવશે? 0 1 6 5, એટલે 5610 જવાબ આવે. કોનો જવાબ આવે 5610? તો કે આપેલી શ્રેણીના 51 પદનો સરવાળો કેટલો થાય? 5610 થાય, બરાબર. તો આપણે આજે અહીંયા સુધી રાખીએ. ચાર દાખલા આજે આપણે આજના લેક્ચરમાં જોયા. જો તમને ચારે ચાર દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.